મોનિકા વેકરિયાના મોત કેસમાં પિતા દ્વારા સરથાણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાતા પોલીસે ત્રણની ધરપકડ કરી હતી. જોકે આરોપીઓ સામે ત્રણસો બેની કલમની ઉમેરવાની માંગ સાથે પરિવારજનોએ પોલીસ કમિશનરને આજરોજ કચેરીએ પહોંચી રજૂઆત કરી છે. સુરતના મોટા વરાછા વિસ્તારમાં એક ઓગણત્રીસ વર્ષીય પરિણીતા મોનિકા ટેનિસ વેકરિયાને ઝેરી દવા પીધેલી હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી, જ્યાં તેનું ટૂંકી સારવાર બાદ મોત નીપજવા પામ્યું હતું. મૃતક યુવતીના પિતાએ સાસરિયા સામે આપઘાતની દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી છે. ઇઝરાયલમાં હીરાના વેપાર કરતો પતિ છૂટાછેડા માટે દબાણ કરતો હતો. આ સાથે છેલ્લે પરિણીતાને પિતાને કહ્યું હતું કે આ બધા મને મારી નાખશે, સાસુએ કંઈ પીવડાવી દીધું છે, હોસ્પિટલ લઈ જાઓ. તે બાદ પરિણીતાનું મોત થતાં પરિણીતાના પિતાએ સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા જ પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી હતી. હવે નાસતા ફરતા વધુ આરોપીઓની ધરપકડ કરવાને પરિણીતાના મોત મામલે નોંધાયેલી ફરિયાદમાં ત્રણસો બેની કલમ ઉમેરવાની માંગ સાથે તેના પરિવારજનોએ પોલીસ કમિશનર કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી.
અશોકભાઈ નાનજીભાઈ ભંડેરી.
પોલીસ કમિશનર કચેરી આવ્યા છો, શું માંગ છે અને કઈ રીતની ઘટના બની છે?
અમારા નાના ભાઈની દીકરી મોનિકાની હત્યા થઈ છે અને આ માટેની એફઆઈઆર અમે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ છે અને આમાં જે અમે આરોપીઓના નામ લખાવ્યા છે એમાં ત્રણની ધરપકડ થઈ છે, બાકી ચાર નાસ્તા ફરે છે. એમાં એક બે આરોપી એવા છે જે ગવર્મેન્ટ સર્વન્ટ છે, એક નેહા સવાણી મામલતદાર છે અને નિશાંત સવાણી સરકારી ડૉક્ટર છે. એટલે આ બધાએ ષડયંત્ર રચીને મોનિકાની હત્યા કરી છે, ઝેર પાઈને ઝેર પાઈને એની હત્યા કરી નાખી છે. અને આને અમારી માગણી એવી છે કે એ જે એફઆઈઆર અમે દાખલ કરી છે, અમે એમાં લખાવ્યું જ છે કે અમારા ભાઈએ કે ભાઈ આને ઝેર પાઈને મારી નાખવામાં આવી છે, છતાં પણ એમાં ત્રણસો બેનો ગુનો દાખલ કરેલ નથી અને ત્રણસો છનો ગુનો દાખલ કરેલ છે. તો અમારી એવી માગણી છે કે ત્રણસો બેનો ગુનો દાખલ કરીને બધાને બાકી છે એની એરેસ્ટ કરી અને અમને ન્યાય મળે, અમારી મોનિકાને ન્યાય મળે, મોનિકાની દીકરી અવીરાને ન્યાય મળે. કારણ કે અવીરા ત્રણ વર્ષની, પોણા ત્રણ વર્ષની છે, એ મા વિનાની થઈ ગઈ છે, બાપ વિનાની અત્યારે થઈ ગઈ છે, એને કોઈ નિરાધાર થઈ ગઈ છે, તો અવીરાને ન્યાય મળે એવી અમારી માગણી છે.
હાલ તો મોનિકા વેકરિયા મોત મામલે હજુ સુધી સાચું કારણ સામે આવ્યું નથી, ત્યારે પરિવારજનો દ્વારા હાલ તો ન્યાયની માગણી કરાઈ રહી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.